લે હરીભાઈ,
હે?
શું કરો ઘરમાં?
કોઈ નહીં, ઊંઘ્યા છે.
એટલે આજ કોઈ ધાબો થોડો નહીં ગયા ગામમાં?
ચમ
અલ્યા કાલ હેજી વેજી ઝઘડો કર્યો ને પેલા થાપ છોડી, તમે શરમ આવે છે કે નહીં આવતી?
ચોકન?
અલ્યા ડેરી
અરે પણ મફુજી, આવો વાક મારો નતો.
ઓક બધા તમારા જ હોય છે, હેજી વેજી ઝઘડા શું કેમ કરો છો?
અરે મને કોઈ ઝઘડા કરવાનો શોખ નહીં, પણ મારાથી ખોટું ખમાતું નહીં મફુજી.
શું ખોટું કર્યું ત્યાંની?
અરે અમે મારું બેટું કાયમ લાઈનમાં જઈને દૂધ ભરાવે છે અને એનો કાયમ આવી અને વચ્ચે દૂધ ભરાવે છે, એ ચાલતું હોય છે.
એટલે તમારે એકલાની જ બહેણી હતી, બીજા કોઈની બહેણીઓ નથી?
અરે બીજા બધા નહીં કઈ કહેતા બીવાઈ મરે છે. મફુજી, મારાથી સહન નહીં થતું, મેં તો બે વગાડી દીધી.
તો પછી હેજી વેજી દુઃખની દૂણી તમે શું કેમ પાડો છો? બધા કોઈ ના બોલતા હોય તો તમારે શું કેમ બોલવું પડે? થાપ વેટાડવી પડે.
હું તો વેટાડી દઉં, આ તો બધા વચ્ચે પડે એટલે ભાજી નાખું દીકર નહીં કર.
અરે ભાઈ, બધા હરખા ના હોય ગામ વચ્ચે તમે ચિયો બે થાપો છોડશે, તમારી આબરૂનું શું થાય?
અરે ના બાપુજી ના, ઈ વાતો ભૂલી જવાની. અરે કોઈના બાની તાકાત નહીં કે આ હરી પર હાથ ઉપાડી કે.
એ હપ્તો લાય.
હપ્તો ચકુ દાદા આ વખત મેળ આવ્યો નહીં.
મેળ આવે એવો નહીં એટલે લે હે.
એટલા હતા મેં તમને ભેગા આવી દે બસ.
એટલે મેં તને વાત શું કરેલી છે કે હું હપ્તો લેવા આવું એ ટાઈમે તારે કોઈ બોનું નહીં કાઢવાનું હે. આ બધું વેરાઈ જાય અને તું રોડ પર પડ્યો છે. હા
એ કાળિયા, હપ્તો ના હોય ને તો દુકાન મેલીને બહાર નીકળી જાય.
હે,
અરે પણ મેં તમને ચિયા દાડા હપ્તાની ના પાડી છે, આ પહેલી વખત ના પાડી છે. ચકુ દાદા, ચકુ દાદા, આલુ આલુ આલુ
હપ્તો તારે કાઢવાનો છે કે નહીં?
આલુ આલુ આલુ.
બજાર આખું ફફડી જાય જ્યારે ચકુ દાદા બેઠા હોય. સમજી ગયો?
ચકુ દાદા આટલા જ છે, આટલા જ છે, બીજા નહીં.
નહીં ચાલે, નહીં ચાલે. મારે હપ્તો જેટલો છે એટલો જ જોઈએ. હા, આપણે
અરે તમને બીજા મહિને બધા ભેગા આવી દે.
એ પૂરો હપ્તો કાઢ લે.
અરે આટલી વખત મારું મન રાખો ભાઈ,
એટલે મોન ના હોય કણ કટ.
કાઢ, હપ્તો કાઢ. મારા વર્ષે જાણી આવે તાણી બસ વળી બોનું.
પૂરા હો.
બરોબર છે દાદા.
હવે નેક્સ્ટ ટાઈમ કોઈ બોનું ના જોવે. શું કીધું?
હારું હારું ચક્કુ દાદા,
હા, હું આવ્યો કોતમ મારો મોડા આવશે, મારા ભુજી આવશે. હા, વાપરી લેજે.
હારું હારું ચક્કુ દાદા, બસ હવે હપ્તો તમારો જતો નહીં કરું.
હા એમ ભાઈ.
આ પાડા જેવા માણસને એક સિંગલ પતલી ડોહો ધમકાઈને જતો રહ્યો. કોણ હતો લ્યા?
અરે હોય તમે નહીં ઓળખતા?
ના,
અરે અરે એરિયાના ડોન ચક્કુ દાદા હતા.
આ અરે ચક્કુ દાદા, આ ચક્કુ દાદાને એક થાપ મેલું નહીં તો મોઢા મેં કે દોત ના રાખું અને તારા ગલ્લા હપ્તો ઉઘરાવા આયા તા ને એની જગ્યાએ ગોઠિયાનું પડીકું લઈ જાય અને ખોઈ બેઠા બેઠા.
એટલે અરે ચક્કુ દાદા તમે થાપ છોડો એમ?
ઓએ
અરે ચક્કુ દાદાને ઓળખતા નહીં. આ એરિયાના ડોન છે ને બધી જગ્યાએ ઉઘરાણીઓ કરે છે અને બધા જોડે પૈસા પડાવે છે.
એવું?
હા, વસૂલી વસૂલી.
આ પંચોતેર વર્ષનું ડોહું
હોવે હોવે, પંચોતેર વર્ષનું ડોહું પણ જેવું ચેવું નહીં. કોઈ મેં ઇનામ કાઢીને પૈસા નહીં આલી દીધા હોય, પણ સામાન્ય માણસ નહીં.
ના હોય.
તાણે
એટલે તારી સાચી વાત છે, આમ કોક તો વાત હશે હો.
કોક વાત એટલે ભૂલે ચૂકે એની ભડિયમ ના આવતા, નકે તમારા હાથ પગ હાજા નહીં રે.
એવું?
હા, બલ્લુ બોલ્યો એટલે પટી ગઈ વાત.
તો તો પાછળ માણસો હશે માથા ભારે.
એ બધી મને ખબર નહીં, પણ ચક્કુ દાદા એકલા ડોનસી આવતો.
એવું?
અને એક વાત કહું, હું મારા ઘેર કોઈ નહીં ગોળતો, પણ ખાલી બીવો તો ચક્કુ દાદાથી જ.
હા હા, એવું?
હા, ચક્કુ દાદા ભડિયમ તમે ના આવતા.
આટલા બધા બીવા ચક્કુ દાદાથી?
અરે બધાય ઓવે, તમારે ટ્રાય લેવો લ્યો, ખબર પડે.
એવું? એટલે આ ચક્કુ લઈને ફરે એટલે ચક્કુ દાદા નોમ છે?
નોમ નહીં, કોમે એનું એવું છે. અને ચક્કુ દાદા અંગે જે મોણો રહ્યો ને એનું તો ભૂલે ચૂકે તમે નોમ ના લેતા.
આ પેલો દોઢ ફૂટ્યો હતો ઈ
હા હા, ભૂજી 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 કીધા એટલે ખોટ.
ના હોય.
તાણે
એટલે તારી તો તો ચક્કુ દાદાની માહિતી લેવી પડશે હવે.
માહિતી માહિતી લેવા ના જતા, તમે જો જતા હોય ને એ જતા રહો તારે.
હા હારું ભાઈ, આપણે શું કરવા તને જવું હશે? આ બાટલી પીને ઘેર જઈને હુઈ નહીં દે સુખ શાંતિ.
હા હા, આપણે ઓમાં પડાય જ નહીં.
એમ નહીં, આ તો હું એમ બોલ્યો હોત ને તો ચક્કુ દાદા હોય ઉભા ના રોત, પણ આપણે હડકનું મકાન ભાડે નતું લેવું એટલે.
એવું તમે બોલીને તો બતાવો, ખબર પડે.
હા હા, એમણે શું કરવા બોલવું પડે ભાઈ? મારા જોડેથી જો હપ્તો લઈ જશે ઈ રહ્યા.
હા, એટલે જ કહું છું, મારા જોડે હપ્તો લઈ જાય છે. હું ચેવો માણસ છું, કોઈનું ગમતો નહીં આટલામાં, પણ ખાલી બીવો તો ચક્કુ દાદાથી.
ઓય ઓય, તું તો પેલા બારવટીયો હતો ને.
બારવટીઓ તો નતો.
હવે કાળિયા તું આખા ગામની માર ખોય છે. આ વાયકણ પાર્લર કર્યું તાનનો વળી બચી ગયો હશે ને તું વળી ચો ખતરનાક હતો.
હારું, તમે જજો, તમારે કોમ હોય એ કરો છો. ખરેખર ચી રીતના માણસો ભટકે છે એ જ ખબર નહીં પડતી.
એ હપ્તો કાઢ, હપ્તો કાઢ.
હાલ હપ્તો નહીં.
હપ્તો નહીં એટલે હે તારે રિક્ષા હાજી રાખવી છે, તારે હાજુ લેવું છે લે. કાઢ. હપ્તો નહીં એટલે હપ્તો નહીં એટલે હે લે.
જૂઠું નહીં બોલવાનું લે. જઈ દાદા. એ
હપ્તો કાઢ, હપ્તો કાઢ જલ્દી, વાર નહીં. પટાઈ નાખ્યું રિક્ષામાં રિક્ષામાં હમણે.
ડોળા ના કાઢ લે, ડોળા ના કાઢ.
હું તો બતાવવાની જ નહીં. નવી રિક્ષા લાવ્યો તો વાત કરી પહાડમાં આવી ગયો કોઈ હેલે. અને હવે આવતા મહિનેથી હપ્તો વધી જાહે, અઢીસો અઢીસો રૂપિયા હપ્તો થઈ જાહે આ કીધું. અને હાલવા પડશે શું કીધું? હા એટલે એ ફસાણા
નહીં ફસાણા દાદા.
એ કાકા, જોઈ નાખો કે.
કાકા કે.
આગા આગળ રહેજો, હું બહાર. એ
એ એ કાકા, એ એ કાકા, લગીરે મગજ છે તમારે?
હે હે જોયું
બાને કર, બાને કર તું.
મકા બાય નાખે નાખ જાય ન્યાકર
એટલે પણ હેજી વેજી શું છે તમારે?
દાદા મારા ઉપર પણ ઉભા રહો.
ન્યાકર ની પડે ની પડવા દે ન્યાકર.
મારી રિક્ષા પાંચસો મિલજો.
હે
દાદા બાદાઓ, તને ખબર હે તું કોને આગળ વાત કરી લે?
સમજ્યા છે હપ્તો કાઢ.
હા,
આગળ આગળ આપું રિક્ષાનો હપ્તો કાઢ.
હાનો હપ્તો, હાનો હપ્તો? એટલે હું કહું તમારી રિક્ષા ચલાવું છું તો હપ્તો આલું.
આરો દોઢિયો છે.
એટલે તે કોઈને પૂછ્યું નહીં આટલામ? હા, પૂછ્યું નહીં તે આટલામ કોણ?
મારે શું ખાવા કોઈને પૂછવું પડે?
હા, તો પેલા પૂછતા.
તારે હપ્તો આલો છે કે નહીં આલો? હે
પણ હેજી વેજી હાનો હપ્તો આલું?
દાદા
જો એ અભુજી, મારી હિસ્ટ્રી આલ દેજો મને, ને કે આ રિક્ષા હું હાલ પલટી મરાવું હમણાં.
એ કાકા, એ કાકા, એ કાકા,
ઉભા રહો, દાદા ઉભા રહો. એ
પણ તમારે હાનો હપ્તો લેવાનો છે તો કો.
હે
અલે અમે આ એરિયાના ડોન છીએ અને આટલા જેટલા રિક્ષાવાળા, જેટલા નાના મોટા ધંધાવાળા, જેટલા દુકાનવાળા છે બધાને જોડેથી હપ્તો અમે ઉઘરાઈએ છીએ. એટલે તારે કાયદેસર હપ્તો આલવો પડશે અમન.
એ અભુજી આગારો, અરે એમની મોને. હા
ઉલાડી મેલો દાદા.
એ એ એ ડોહાબા, એ ડોહાબા, ડોહાબા, અમારે જો ને પણ મજા નહીં આવે.
એ
એટલે
મજા નહીં આવે એટલે લે હે લેવજો. તારે હપ્તો આલો છે કે નહીં આલવો?
હપ્તો તો નહીં મળે. હાનો હપ્તો લેવાનો છે કોઈ પેલા.
નહીં મળે એમ? નહીં મળે એમ?
તું ઘેર જતો રહે, ઘેર જતો રહે. રિક્ષા બિક્ષા લેવા ના આવતો. આ રિક્ષા હવે અમારી થઈ છે.
હપ્તો આલવાનો છે કે નહીં આલવાનો? હે આલવાનો છે કે નહીં?
અરે દાદા એમ નહીં, ઓમ એ હા અવાજ કરી લે.
એ આ રિક્ષા
હા.
ચક્કુ દાદા નવો છે, હું હલાવો હપ્તો હલાવો. આ નવો છે મોણો અહીંયા ગેરેજનો નવો માણસ છે.
અરે પણ વાને ઓળખાણ આલ, હું કોણ છું?
હા ભાઈ, આપી દે સો રૂપિયા આપી દે ને, નકર તને ધંધો નહીં કરવા દેવે. કણ.
ધંધો નહીં, આટલા એરિયાનો ડોન છું.
ખરેખર મારો ઓળશો ડોન તો હાચો હો, કોઈ ગોઠતો તો નહીં યાર્યો.
અને ઓફર હવે રોજ હું સો રૂપિયા હપ્તો ઉઘરાવા આવ્યો. સો રૂપિયા હપ્તો તૈયાર રાખવાનો. આ બચ્ચન પૂછી લે, રોજ આવું છું. શું કીધું?
સારું.
પૈસા લાય, પૈસા લાય ને કેમ મેલું છું હમણાં બે. હે.
ખરેખર મુએ બીવાઈ ગયો, ટવકો ના પાડી ગયો. મારો ઓળશો હાઈટ પ્રમાણે તો ગટ્ટુ દાદા છે, આમ નોમ કમાઈ જશે ચક્કુ દાદા. હવે વાને મારે મળવું પડશે.
હવે મને બરોબર નો તાપ લાગ્યો છે અભુજી, એટલે કોક ઠંડુ લેતા આવો.
ગરમી છે ને દાદા એટલે.
ઓય, અને હંગાત વેફર લાવજો આપણે બે નહીં
ઓય બેહો તમે,
ખાઈએ યાર, ખાઈએ.
ઓય બેહો તમે.
હા, વાંકણ જ છું હું.
ખરેખર અમે તો આખી જિંદગી દારૂ પી અને ગામમાં ફરતા હેડ્યા અને વાઘુજી દારૂડિયો નોમ સપાઈ ગયું. એના કરતા દાદાગીરી આવરીત કરી હોત ને તો આજ વાઘુ દાદા થઈને ફરતા હોત. દાદા આ બાજુ
હમણાં ગયો છે.
હું શું
કોણ છે લે તું?
હે
શકલથી તું હાવ પટી ગયેલો લાગે છે. હે,
એવરી તો નહીં પટી ગયેલો એમ તો ગામમાં મારે થોડું થોડું ચાલે છે, પણ તમારે જેટલું નહીં ચાલતું એમ.
એટલે શું ચાલે છે? દારૂનો અડ્ડો બીજો ચાલે છે? તો હપ્તો તમને હાલ તો મને હે શું ચાલે તારે ગામમાં?
દાદા દારૂ નો અડ્ડો નહીં ચાલતો, દારૂ તો હું પીવું છું.
એટલે દારૂ પીવી છે તું ખરેખર?
ઓવે કોક કોક દાડો પીવું, ખાલી ટેન્શન હોય ને એટલે.
એટલે શું ટેન્શન છે? હા, શું ટેન્શન છે?
એ તો ટેન્શન હોય દાડે થોડું પી લેવાનું એમ.
પણ શેનું ટેન્શન હું એમ કહું?
પૈસાનું દાદા.
પૈસાનું એમ?
હા
એક સમય એવો જ હતો જે હું તારા જેવો જ હતો, બરાબર છે? મારી મારી કોઈ વેલ્યુ દાવડું નતો યાર, દાવડું નતો, મારી કોઈ વેલ્યુ જ નથી, બરાબર છે?
દારૂડિયો હતા
મને કુટુંબમાંથી કાઢી નાખો, મારા ઘરવાળાને મને કાઢી નાખો. આ દાડાઓથી મોસાની વળીને ઘેર પાછો નહીં ગયો અને દાદા થઈને ફર્યો અને નામ બનાવ્યું.
એટલે ચક્કુ દાદા ગામમાં તો મુએ નેન ચકડો દાદા સુધ.
નેન ચકડો દાદા એમ છોકરાનો
હા ના છોકરાનો નહીં, થોડી ઘણી દાદાગીરી કરી લેવું એમ, કોઈ બોલે નહીં, પણ તમારે જેટલું નામ નહીં.
એવું એમ? મારા મમ્મી દાદાગીરી કરજે.
મરી જાવ છે દાદા, મરી જાવ મારે.
આટલી બધી બીક લાગે મારી?
એ તો મેં તમારું ડેરિંગ જોયું ને,
ડેરિંગ એટલે તો કોણ જોયું?
આ હોય ગલ્લે પછી પેલા રિક્ષા વાળા.
એ તો પબ્લિક મને જોવા આવે જ છે, એની તો કોઈ નવાઈ જ નહીં. હાલ ખાલી પેલી રોડ પે જઈને ઉભો રહો ને તો ગાડીઓની લાઈન લાગે. હા, અને બધા ગાડીઓ વાળા છે ને અબ તો હાલી હાલીને જોય, પણ
એ તો રોડ ઉપર તો દાદા અમે એક ગાડી મોટી ઊભી રહે તો ટ્રાફિક થઈ જાય.
એમ નહીં, આ દાદાની શકલ જોઈને ઉભા રહી બધા એમ કે લા દાદા ઉભા થયું હોય ને હપ્તો હાલવો પડશે.
ઓ ચક્કુ દાદા, કોણ છે આ?
હે, શી ખબર ચોથી આવ્યો ટાઈમ પાસ.
તો તમે તો એના જોડે માથાકૂટ કરો, હું વાતો કરો?
માથાકૂટ નહીં કરતો ટેણી.
એ અભુજી નોમ મારો.
ઓય અભુજી, પેલો કાળિયો કહેતો તો અભુજી.
હા એમ.
હા, બરાબર.
મારી હિસ્ટ્રી આવી છે.
હલકી યાર હિસ્ટ્રી મારે કોમ આવે તે.
આવા દાદા, આવા આલતુ ફાલતુ નો હિસ્ટ્રી આલવાની તમારી.
છત્રી જા ખાલી હાલ તો ખરી.
એટલે મારે દાદા ઘેર સાપરું છે, હિસ્ટ્રી હમા હે ને મારા ઘરમાં.
અલ્યા એ નહીં યાર, મારી કહાની,
કેમ કહાની?
મારી બાળપણની કહાની એમ.
હવે હું કીધું હિસ્ટ્રી કોક વસ્તુ આવતું હશે એમ.
કેરી
દાદો દાદો નાનપણથી ઘર છોડીને આવી ગયેલા હે.
એ તો કીધું દાદા કહીએ.
હમ પછી એરા બાર જ ફર્યા, એને બાર જ મોટા થયા અને ગુંડાગીરી જ કરી.
ન્યાવા મન ન્યાવા.
અને પછી હું આ વાઈન જે રીતના બહાર ફરતો હતો, બરોબર? પછી એને એના હાથ પર મન લીધો અને મને ગુંડાગીરી શીખવાડી.
એ
અને હાલ એના નોમ ચેડે મારું નોમ ચાલે.
ખાવું છે? ખાઈ ગયો તો જીવ લાગશે નહીં કોઈ.
એક પડીકું આવજો ને દાદા.
હે, તું તો હજી આવ્યો એમ તો કે
હું તો એ બાજુના ગામમાંથી આવ્યો છું.
એટલે ઓળખાણ કેમ આવ્યો છે?
હવે દાદા કોમથી આવ્યો છું, પણ કહેવાની બીક લાગે મને.
શું કોમથી આવ્યો એમ તો કે?
મારે તમારા ગેંગમાં સામેલ થવું છે.
અલ્યા યાર માય કાંગલી, તારા જેવા માય કાંગલીઓ અમારી ગેંગમાં ના ચાલી લ્યા.
અરે દાદા ગામમાં મારું કોઈ નામ લેતું નહીં, હું ગેંગમાં કેમ ના ચાલુ?
કે અમે દાવડિયાનું નામ કોણ લે યાર? હે, જો તું એટલો બધો દાદા હોય ને તો પહેલા તારો પાવર વટાય.
પાવર
હું જાણું મારા અમે તારો પાવર વટાડે.
દાદા, પાવર બતાવવા ચક્કુ લેવું, ચક્કુ લેવું.
હે, આમ તો આરા ચક્કે હું કોઈ નડવા નહીં જતો, પણ દાવડિયા મને વાલા છે, બરાબર છે? એટલે નાની પાડતો લે, પણ કોઈ ચાલાકી નહીં હો.
ગળાની સોગંદ બસ દાદા.
અરે દાદા, આનું ચાલાકી કરશે.
એટલે એટલે પછી તું દાદાને લૂંટવા જ નહીં આન.
ના રે, અરે દાદા તમને લૂંટી કહું હું મરી જાઉં મારે તાણી.
એ તો બીતો છે પાર બતાવે જો.
અબે તેરે નામ કા કુત્તા પાલુ, તું હાઈડમાં છે કટ્ટુ દાદા, આ નામ કમાઈ જશે ચક્કુ દાદા મો. તારા જેવા તો ગામમાં ગમે એટલા હોય ને તો એમાં ભાજી નાખું. હા, અને તું ટેણી હે, તું લે મારા ઢેસણ ભર્યું નહીં, તું હપ્તા ઉઘરાવી છે.
અરે એક્ટિંગ કરે શું?
એક થાપ મેલ્યો નહીં, મારે ચક્કાની જરૂર નહીં.
નહીં,
એક થાપ મેલ્યો નહીં તો તારા મોઢા મેં કે દોત નહીં રાખું. આ તું સિંગ ભજીયા ખોય છે નહીં એવા ગોઠિયા ખાય.
પણ મુઝે એક્ટિંગ કરે કે ઝુલે રે.
દાદા
Complete complete complete.
એ એક્ટિંગ એક્ટિંગ કરતો.
ઓહો દાદા.
વાહ ભાઈ વાહ, ખરેખર તું ચાલે આપણી ગેંગમાં ચાલે.
એટલે દાદા પૈસા તો મળશે ને?
પૈસા તો મળશે, પણ પહેલા છે ને હવે હું તને હે
દાદા તમારો સપોર્ટ હશે ને તો તો પછી ગમે એવો હશે ને પાવર વાળો તો એને તો ખાલી આ ફોન પકડી અને કાકા બે મિલ દે.
હે
દાદા દાદા
દાદા દાદા હા.
તું યાર પહેલા તાર જે કહેવું એ કે, આટલી જોરથી યાર સાચી ના માર ન કે યાર ખરેખર હું પટી ગયેલો છું.
કાકા ભૂલ થઈ ગઈ. હા
એ એ
કાકા નહીં લે,
દાદા,
હજુ તે મારો પાવર નહીં જોયો. હા, તને ખબર નહીં મારી હજુ. હા
અરે દાદા હું તમને પાવર નહીં બતાવતો, મારે તમારા ગેંગમાં સામેલ થવું છે.
એટલે તને ખાલી એક્ટિંગ કરવાનું જ કીધું હતા દાદે, દાદા બનવાનું નહીં કીધું.
હા,
દાદા ના બની જા તું ભાઈ.
હું
હું કાકો તો બન્યો ને.
હે
કાકા
બરોબર.
કાકા તો તું સીધો અમે. હવે તારે છે ને પેલા મારા જોડે ટ્રેનિંગ લેવી પડશે. ઓવે કે દાદાગીરી ચી રીતના કરવી ચો ચો કરવી એમ સમજો. એટલે હેડ હવે મારા હંગાત અભુજી જવા દો બાઈક હટો.
હા.
મારે બાઇકમાં બેહવાનું ને
ઓવે ઓવે બાઈકમાં આપણે ત્રણ જણા
પડી તું
બીજા આપણે કોઈના ઓલે નહીં રાખવાનો.
જવા દે લે.
એટલે
એ
એમ તો મારે બેસવાનું હોય છે. એની ટાઈમ મારી છે, તું વચ્ચે બે જતા.
ઓર્ડર નહીં કરવાનો, તને ગેંગમાં લીધો એનો મતલબ ઓર્ડર નહીં કરવાનો તારે.
ઓવે એ નહીં, મને મારું બધું એમ છે કે આયરા આપણા બીડી ટ્રેનિંગ લઈ કાલ ઉઠી એની ગેંગ અલગ કરશે તો
ના.
અરે ના કા દાદા ગળાની સોગંદ.
કાંઈ ના આબુ જો, કાકાય ના આબુ જો.
હા,
આ તને કહું, આખું બેસ,
ઓનલી ફોર દાદા.
આખો બેસ, હેડ. આવતું નહીં અહીં આવ. આબુજી
હે ભગવાન, ચેવી ગરમી પડે છે હો.
કેરી લેવી દાદા?
હા,
કેટલી કરું?
ત્રણ કિલો.
ત્રણ કિલો?
એ એ ત્રણ કિલો કેરી નહીં, હપ્તો વસૂલ કરવાનો છે. જાય દાદાગીરી કર.
હું જોડે હપ્તો દાદાગીરી કરું ખાલી જો.
ઓવે ઓવે હા,
એક કિલો.
હા, કરી આલું કરી આલો.
બાવન.
બે કિલો.
વડીલ, અરે ખતરનાક દાદો છે અને સો રૂપિયા હપ્તો આલ દ્યો.
હા, ચમ દાદો એટલે
ડોન છે આ એરિયાના.
એવું છે એમ?
હવે હપ્તો આલજો ને કે બહુ ભારે માથાકૂટ થાય હોય કણ.
ચમ માથાકૂટ થાય એટલે?
ખતરનાક છે યાર,
હતે ખતરનાક હોય દીવન ઘેર મારે શું લેવા દેવા?
કહેતા જ નહીં યાર, તમને કહું બહુ ખતરનાક માણસ છે યાર.
લે જો,
એ શું વાંચે વળ્યો તું કણ?
હપ્તો માંગતો તો.
આવી રીતના આવી રીતના હપ્તો મગાઈ યાર, દાદાગીરી કર યાર. પેલી કણ ચો પાવડો થાય તો
એ ત્રણ કિલો કેરીઓ લેવાની છે.
અબે કેરી સાઈડ में રખ, હપ્તા નિકલ ચલ.
હનો હપ્તો, હનો હપ્તો.
હા દાદા કા હપ્તા
અરે પણ હનો હપ્તો આલો યાર મુ.
અબે ઓ હપ્તો કાઢે.
ઓય ઓય, ચમ છાતી ઉપર આ ચમ નાખ્યો?
એ એ મુને
કના ઉપર હાથ ઉઠાવ્યો તે? હે,
ના તો કેતો હું.
કના ઉપર હાથ ઉઠાવ્યો તે?
પણ
હપ્તો ખાટ હેડ, હપ્તો ખાટ કાયદેસર.
પણ કાકા હનો હપ્તો હું તો કોઈ
કાકા નહીં, દાદા દાદા, ચક્કુ દાદા.
પણ પણ આપણે બે ઉંમરમાં હરખા છે હના દાદા એકબીજાના.
એ એ હપ્તો હપ્તો કાઢ, હપ્તો કાઢ,
એવું એમ?
એ એ એ ભાઈ મુગા ભાવની
હપ્તો કાઢ
હે, હપ્તો કાઢો છે કે નહીં?
છે. એ કાકા, એ એ એ દાદા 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 મુગા ભાવની છે દાદા.
દાદા. એ દાદા કેરી ખાવી કાપી આલો ને.
એ એ દાદા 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 હમારાનો ફરું છું, હજુ વધારે ધંધો નહીં કર્યો ને, હજુ કેરીઓ નહીં વેકણી દાદા.
એ ગમે એવું હોય, હપ્તો કાઢ હેડ.
પણ દાદા નહીં વધારે પૈસા દાદા દાદા
એ તું હપ્તો કાઢ નહીં યાર દાદા. હું આને સોટો દાદા.
એટલે આવી રીતના આવી રીતના તું યાર મન પટાઈ નાખે કોક દાડો યાર.
એટલે તમે
હે, પકડ. આઈને ચાલાકી કેમ કરી છે? હે, ચાલાકી કેમ કરી છે?
દાદા ભૂલ થઈ ગઈ દાદા.
હપ્તો કાઢ હેડ.
પણ દાદા
અરે તું તો યાર લેટો યાર, એક નંબર નો યાર.
દાદા ભૂખ લાગી હતી એટલે.
ભૂખ લાગી નહીં, દાદાગીરી બતાડ. જેવી પેલી ગણ બતાડતો તો ને એવી ને એવી.
એ હપ્તો કાઢ લે, નકે મારો પાવર તો તે જોયો જ નહીં. તને કહું આ દાદા સાઈડમાં પડે રહે અને એનું ચક્કુ સાઈડમાં પડ્યું રહે. હપ્તો કાઢ હેડ.
કઈને બોલ્યો તું? દાદો સાઈડમાં પડ્યા રહે, ચક્કુ સાઈડમાં પડ્યું રહે.
અરે દાદા ભૂલ થઈ ગઈ,
હે
એ ઓભર તો,
ગળાની સોગંદ મને ખબર જ નહીં.
હે,
એ તું મારી વાત ઓભર, દાદાની ઇજ્જત ઉતારવાની નહીં, વધારવાની છે.
જો ચો જાય
જવા દો કે
ચક્કુ દાદા ખાલી કહે નહીં તો ભમાઈ નાઈ દેયો તને કહું.
દાદા, જવા દો કે દાદા, ભૂલ થઈ ગઈ મારી.
તું હપ્તો કાઢ નહીં યાર, હપ્તો કાઢ, હપ્તો કાઢ, હપ્તો કાઢ, કાઢ હપ્તો.
આ ગયા.
ખબર નહીં પડતી યાર, બોલતા નહીં એટલી ગળા. શું કેવું દાદા?
તું તો યાર ખાવા વધારે તો ના લે યાર.
લો દાદા.
એટલે વીસ રૂપિયા, વીસ રૂપિયાની અત્યારે પાણીની બોટલ નહીં આવતી.
અરે દાદા દાદા ભાઈ મારે ઘરમાં જોવી કે ના જોવી?
સો રૂપિયા કાઢ,
દાદા દાદા નહીં વધારે કમાણી કરી દાદા.
આ કાઢ, આઈ જા.
દાદા દાદા સાચું કહું છું.
દાદા લાવજો. હવે તો તું જો કાઢ હપ્તો કાઢ.
લો
બરોબર છે.
તમે ના ચાલો.
એ કોણ ના ચાલે?
હે ચોકન ચોકન ના ચાલે.
અરે ના ચાલે એમ કઉ છું, દાદાગીરી કરવામાં.
તું ઉપર હવે હેઠ ન્યા કર, હેઠ ઉપર
હે? અરે દાદા ગળાની શોગન હોય કીધું મેં.
ઉપર તું અત્યારે રસ્તો માપતા હેઠ ન્યા કર.
એ દાદા ભૂલ થઈ ગઈ બસ,
તો તને યાર બોલતે નહીં આવડતું યાર, ઘડી ઘડી તાણી.
તું બોલવામાં ફોન રાખ, થોડી બોલવામાં ફોન રાખ.
હવે નહીં બોલું, હવે નહીં બોલું બસ.
જા જા જા
કેરી લેવું દાદા?
લઈ લે એટલે લે, બોલવાનું નહીં.
એ
શું કીધું? જા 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 આ ભૂલ
બેસજો દાદા.
ન્યા કર હવે, હેઠ ન્યા કર.
હા દાદા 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 હારું
અને તાણી તો કરતો જ નહીં. હજુ મેં મારી તો દાદાગીરી બતાવી જ નહીં.
હારું દાદા, નહીં કરું બસ.
ન્યા કર
દાદા પટી ગયું બધું, બેહો ને હવે.
નહીં, જા દે ચીણી.
હવે બોલતો જ નહીં તને કહું.
હારું
ઉએ તારા મને ઊંધો પડ્યો હશે ભોય.
જા ચક્કુ દાદા, તારે જેટલે જાવ એટલે જતો રહે, પણ તું એક વાત યાદ રાખજે, તે આજે ગરીબ ન્યાય લીધી છે, પણ બધા દાડા સમય હરખો નહીં હોતો, કોઈક દાડો તારો સમય તો ફરશે જ.
હા, મારું પોંથો પાટણ. હા.